ડભોઈ : વેગા રેલવે ઓવરબ્રિજ પર ઝાડી ઝાંખરા સાફ, મીડિયાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું. ડભોઈ બેઉ તરફ જતા વેગા રેલવે ઓવરબ્રિજ પર રસ્તાની બંને બાજુ ઉગી નીકળેલા ગાઢ ઝાડી ઝાંખરાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. વિશિષ્ટ રીતે વળાંકવાળા ઓવરબ્રિજ ઉપર ઝાડીઓ એટલી બધી વધી ગઈ હતી કે સામે આવતા વાહનોનો અંદાજ મેળવવો મુશ્કેલ બની જતો, જેના કારણે અકસ્માતનો ભય રહેતો હતો. મીડિયામાં અહેવાલ અને તંત્રની દોડધામ. છેલ્લા ઘણા સમયથી આ ઓવરબ્રિજ પર સાફ સફાઈ કરાવવામાં આવી નહોતી. ચોમાસું પૂરું થઈ ગયું છતાં પણ તંત્રએ આંખ આડા કાન કર્યા હતા. જોકે જ્યારે આ ગંભીર સમસ્યા અંગે મીડિયામાં અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો ત્યારે તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક પગલાં લેવા દોડતું થયું હતું. તાત્કાલિક સફાઈ કામગીરી. મીડિયાના અહેવાલના પગલે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે ઓવરબ્રિજની આગળ, પાછળ અને કિનારીઓ પર ઉગી ગયેલા તમામ ઝાડી ઝાંખરાને સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સફાઈ કામગીરીના કારણે હવે ઓવરબ્રિજ પરનો રસ્તો સંપૂર્ણપણે ખુલ્લો અને સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. વાહન ચાલકોએ માન્યો આભાર. ઝાડી ઝાંખરા દૂર થવાથી હવે વાહન ચાલકોને ટ્રાફિક અને સુરક્ષાની દ્રષ્ટિએ મોટી રાહત મળી છે. પોતાનો જીવ જોખમમાં મૂકી મુસાફરી કરતા સ્થાનિકો હવે વાહન ચાલકો આ સમસ્યાને ઉજાગર કરવા બદલ મીડિયાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. મીડિયાના અહેવાલના કારણે જ લાંબા સમયથી અવગણાયેલી આ કામગીરી પૂર્ણ થઈ શકી છે. મુખ્ય બાબતમાં ડભોઈના વેગા રેલવે ઓવરબ્રિજ પર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા. ગાઢ ઝાડીઓના કારણે વાહન ચાલકોને વિઝિબિલિટી, દ્રશ્યતામાં મુશ્કેલી પડતી હતી અને અકસ્માતનો ભય. લાંબા સમયથી સાફ સફાઈ ન થતાં મીડિયાએ આ અંગે અહેવાલ પ્રકાશિત કર્યો. મીડિયાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક સફાઈ કરાવી. ઝાડી ઝાંખરા દૂર થતાં વાહન ચાલકોને રાહત મળી. લોકોએ મીડિયાનો આભાર માન્યો હતો.